નમસ્કાર, હું મયુર મહેશ્વરી, અધ્યક્ષ, કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમસેના. આજે આપના માધ્યમથી જણાવવાનું કે બે દિવસ અગાઉ જિલ્લા પંચાયત અંદર સમાજ કલ્યાણ વિભાગનો જે આવાસ યોજના માટેનો જે મેં વિડીયો, એક ન્યૂઝ પ્રેસ not બહાર પાડી, એ બાબતે જણાવવાનું કે એના પછી મને અનેક એવા મેસેજ, કોલ આવ્યા છે કે એ લોકો પણ કહે છે કે અમારા પણ હપ્તા બાકી પડ્યા છે, અમને હપ્તા આપ્યા નથી. તો મારી સરકાર પાસે અને વહીવટતંત્ર પાસે પણ માંગણી છે અને આ વિભાગ પાસે પણ માંગણી છે કે આ બાબતે તટસ્થ તપાસ થવી જોઈએ. બીજી વાત કરું કે જે પણ અરજદારો હોય, જે લોકોની આ આવાસો બન્યા હોય કે મંજૂર થયા હોય અને હપ્તા ન મળતા હોય, એવું કાંઈ પણ હોય તો મારો કોન્ટેક્ટ કરો. મારાથી થશે એટલે આપને 100% હેલ્પ કરીશ. તો મારા નંબર લખી લેજો, 9727663327. વોટ્સઅપ નંબર એ છે, ફોન નંબર એ છે. તો આના ઉપર કોલ કરજો. તમારી જે પણ અરજી નંબર હોય, મંજૂર થયેલી હોય, એ અરજી નંબર મોકલજો અને કેટલા કેટલા હપ્તાને શું કામ નથી મળ્યા એની હું તપાસ કરાવીશ અને આમાં જે પણ સામેલ હશે એમની સામે આપણે કાયદેસરની કાર્યવાહી કરાવશું એવી હું આપને ખાતરી આપું છું. તો જેથી કરીને કોઈ પણ વ્યક્તિ ડર્યા વગર ખુલીને બહાર આવો અને જેના પણ સહાય બાકી હોય એ મારો કોન્ટેક્ટ કરે. જય હિન્દ, જય ભીમ મિત્રો.